નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ડીસા મોટી માર્કેટના શાકભાજીના ભાવ. એક નોંધ છે કે કાલે સવારની માર્કેટ અને બપોરની માર્કેટમાં રજા રહેશે, જે સર્વે નોંધ લેવું ઉત્તરાયણ હોવાથી. અને બજારમાં આજે થોડી મંદીની માહોલ છે, કાલે ઉત્તરાયણ હોવાથી કાલે રજા છે એટલે ગ્રાહકી સાવ ઓછી છે, તો દરેક મિત્રોએ ધ્યાન રાખવું. અને જો વીડિયો ગમે તો મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરો. જય માતાજી. આજે બટાકા અને ડુંગળીમાં હોલસેલ બજાર જોઈએ. હા, બટાકામાં આજે આઠ રૂપિયાની બજાર છે કટ્ટામાં. ડુંગળીમાં જોઈએ આજે બજાર, મોટા માલમાં વીસ રૂપિયાની બજાર છે આજે, વીસથી એકવીસ રૂપિયા.
और ये सस्ती सही तो गोदाम।
મીડિયમ માલમાં ડુંગળીમાં થોડો મીડિયમ માલ છે, અઢાર રૂપિયાની બજાર છે આજે. રેડી. લીલીમાં જોઈએ આજે આઠ રૂપિયાની બજાર છે, સારો માલ હોય તો. મીડિયમ માલ હોય તો પાંચ રૂપિયા. વડાલી ફુલાવરમાં આજે પાંત્રીસ રૂપિયાની બજાર છે, માલ વીઆઈપી છે. લસણમાં જોઈએ સો રૂપિયાની બજાર જોવા મળે છે આજે. ધોણામાં દસ રૂપિયાની બજાર છે આજે. ગાજરમાં હોલસેલ ભાવ બારથી લઈને પંદરની બજાર છે, માલ વીઆઈપી આવશે. બીટમાં જોઈએ આજે પંદર રૂપિયાની બજાર જોવા મળે છે. પાપડી હાલમાં હલકો માલ છે, સાત આઠ રૂપિયાની બજાર જોવા મળે છે. મિર્ચી વાલોળમાં જોઈએ પંદરથી વીસ રૂપિયાની બજાર છે. કાલે ઉત્તરાયણની રજા હોવાથી આજે ગ્રાહકી સાવ ઓછી છે, બે કલાકનો માર્કેટ છે આજે. આજ મંદીનો માહોલ છે. પાલકમાં પાંચથી આઠ રૂપિયાની બજાર છે. સરગવામાં બજાર આજની ચાળીસ રૂપિયાની જોવા મળે છે વીઆઈપી માલમાં. દૂધીમાં આજની બજાર દસ રૂપિયાની છે વીઆઈપી માલમાં. કાચા ટમાટા મીડિયમ માલ છે, પંદર રૂપિયાની બજાર છે, બારથી પંદર રૂપિયા. ફુલાવર આ ટાઈપ વીઆઈપી હોય તો આઠ રૂપિયાની બજાર છે આજે. ભીંડામાં આજે પચાસ રૂપિયાની બજાર છે, વ્યારા ભીંડા છે. દેશી લીંબુમાં આજે અઢાર રૂપિયાની બજાર છે, અઢાર રૂપિયા. લીલા લસણમાં શું? લસણમાં લીલા લસણમાં પચાસ રૂપિયાનો ભાવ છે આજે.
પિકાડોર લાલ મરચા પંચાવન રૂપિયાની બજાર છે આજે, વીઆઈપી. શિમલા વીસ રૂપિયા, દસ. શિમલામાં મંદુ માલ છે આજે, દસ રૂપિયાની બજાર બોલે. ગવાર હો, ગવારમાં સો રૂપિયાની બજાર છે આજે. સુરણ, સુરણમાં જોઈએ આજે ચાળીસ રૂપિયાની બજાર છે સારા માલમાં. રતાળુ, રતાળુ શું ભાવ? રતાળુમાં પણ ચાળીસ રૂપિયાની બજાર છે આજે. અપડેટ આલો પડે. વટાણામાં દેશી માલ છે ડીસાનો લોકલ, શું ભાવ? અઠ્યાવીસ, પચીસ થી પચીસ થી સત્યાવીસ વચ્ચેનું બજાર છે.
ભજીયામાં નાખવાના ધોણા આયા.
શું ભાવ?
તરીના બે કિલો, તરીના બે કિલો.
મંદી પડી, મંદી આજ મંદી પડી.
હે, આ મંદી પડી.
ફુલાવરમાં દેશી માલ છે ડીસાનો લોકલ, ત્રીસ બત્રીસ રૂપિયાની બજાર છે આજે. સુરતી વાલોમાં જોઈએ આજે પચાસ રૂપિયાની બજાર છે. તુરિયામાં જોઈએ આજે તુરિયામાં બજાર ત્રીસ રૂપિયાની છે. કોબીજમાં જોઈએ મીડિયમ માલમાં પાંચ રૂપિયાની બજાર છે. મરચા શું બજાર? મરચા મરચામાં આજે પિસ્તાળીસ પચાસની બજાર છે. મેથીમાં પાંચથી છ રૂપિયા. દેશી રીંગણ અઢાર રૂપિયાની બજાર છે આજે. સક્કરિયામાં અઢારથી વીસ રૂપિયાની બજાર છે, દેશી માલ છે. આ ટાઈપ કોબીજ હોય તો આઠ રૂપિયાની બજાર છે. ફૂલમાં જોઈએ થોડા મીડિયમ માલ છે, વીસ પચીસની બજાર છે. સારો વીઆઈપી માલ હોય તો ત્રીસથી પાંત્રીસની બજાર હોય. બટાકામાં આજે માટીવાળા આ ટાઈપ માલમાં સાત રૂપિયાની બજાર છે. ટમાટામાં પચીસથી ત્રીસ વચ્ચેની બજાર છે આજે. દાખણી શું ભાવ? દાખણી દાખણી દાખણીમાં આજે પંદર રૂપિયાની બજાર છે.